Sk24 Gujarat News.
પોરબંદરના વનવિભાગને 3 મહીનાથી હાથતાળી આપતો દીપડો અંતે બોખીરાના કુછડી રોડ ઉપરથી પકડાઈ જતા હાશકારો જોવા મળ્યો છે. પોરબંદર શહેર અને તેની આજુબાજુના વિસ્તારમાં છેલ્લા 3 મહિનાથી દીપડો અવારનવાર જોવા મળ્યો હતો. શહેરના ખાપટમાં આવેલ માતી મિલથી માંડી ઉદ્યોગનગરની આશાપુરા ચોકડી સુધી શહેરમાં પહોંચી ગયેલો આ દીપડો લોકોને ડરાવતો હતો અને હાલમાં ખેડૂતોને પણ પાક ઉપાડવાની મોસમ છે ત્યારે જ વાડી વિસ્તારમાં જ દીપડાએ કુછડીથી વિસાવાડા સુધી દરિયાઈ પટ્ટી ઉપર અનેક પશુઓના મારણ કરીને રીતસરનો ભય ફેલાવી દીધો હતો. રિપોર્ટર ભૂમિ મજુકોડિયાની સાથે SK24 Gujarat News.